નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે એક સારા સમાચાર છે કે મિત્રો, ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા ત્રણ યોજના માટે મિત્રો Ikhedut Portal 18 જૂનથી ખુલ્લું મૂકવામાં આવશે. તો તેના વિશે વાત કરીએ તો મિત્રો, ત્રણ યોજના પૈકી સૌપ્રથમ મોબાઈલ સ્માર્ટફોનની યોજના, પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અને પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજનાનો મહત્તમ ખેડૂતોને લાભ મળે તેના માટે રાજ્ય સરકારે મિત્રો વર્ષ 2024-25 માટે તારીખ 18 જૂન 2024ના રોજ મિત્રો સવારે 10:30 કલાકે Ikhedut Portal ખુલ્લું મૂકવામાં આવશે. તો મિત્રો, લાભ લેવા માગતા તમામ ખેડૂત મિત્રોએ વહેલા તે પહેલાંના ધોરણે મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે તે ખેડૂત મિત્રોને આ ત્રણ યોજનાનો મિત્રો લાભ મળવાપાત્ર થશે. યોજનાની વાત કરીએ તો મોબાઈલ સ્માર્ટફોન પર સહાય યોજના, જેની અંદર મિત્રો ગુજરાત સરકાર દ્વારા દરેક ખેડૂત મિત્રોને મોબાઈલ ખરીદવા માટે 6,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, આ મિત્રો Godown Yojana છે, જેની અંદર ગુજરાત સરકાર દ્વારા દરેક ખેડૂત મિત્રોને ગોડાઉન બનાવવા માટે 75,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. અને મિત્રો પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના, આ ત્રણ યોજના માટે મિત્રો Ikhedut Portal 18 જૂન 2024ના રોજ મિત્રો સવારે 10:30 કલાકે ખુલ્લું મૂકવામાં આવશે. તો લાભ લેવા માંગતા તમામ ખેડૂત મિત્રોએ વહેલા તે પહેલાંના ધોરણે મિત્રો Ikhedut Portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે.